હોસ્પિટલની તપાસ બાદ આરોગ્ય વિભાગ દ્વારા સીલ કરી સાત દિવસમાં દસ્તાવેજો અને વિગતો રજૂ કરવા કહ્યું છે સુરતના પાંડેસરા ખાતે નકલી ડોક્ટર દ્વારા શરૂ કરેલા જનસેવા હોસ્પિટલની સીલ કરાઈ છે ભાડાનો કરાર પણ બોગસ ડોક્ટરના નામે આ નકલી હોસ્પિટલ બે નકલી ડોક્ટર અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી હતી અહીં પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું જે બે હજાર અગિયારમાં બંધ થયું હતું ઉદ્ઘાટનના પંદર દિવસ પહેલા જ અહીં હોસ્પિટલ શરૂ કરવા માટેના કામની શરૂઆત થઈ હતી હોસ્પિટલ માટેનો ભાડાના કરાર બોગસ ડોક્ટરના નામે કરવામાં આવ્યો હતો બે બોગસ ડોક્ટર અને દારૂની હેરાફેરીના સામેલ એક ડોક્ટરે આ રેન્ટ એગ્રીમેન્ટ કર્યું હતું બોગસ તબીબી બબલુ રામશ્રાઈ શુક્લા રાજારામ દુબે અને ડોક્ટર

તેમજ લેખિતમાં પણ કોઈ જાણકારી આપવામાં આવી નથી અને હાયર એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવન થાય છે તે પણ અહીંયા ઉપલબ્ધ નથી એટલે પ્રથમ દર પ્રથમ જે અવલોકન છે એ પ્રમાણે એમની પાસે પૂરતા એનઓસી નથી એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા અમારી આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલ ને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે પાંચ દિવસ થઈ ગયા તો એવા પ્રકારની વિધિ કરવામાં આવે પ્રથમ દિવસે પણ અમારી ટીમ પોલીસ વિભાગ સાથે ઉપલબ્ધ હતી અને પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમે મળી ગઈ હતી અને અત્યારે આજે બપોરે અમે જે આવ્યા છીએ બધું અવલોકન કર્યા પછી અત્યારે જે એમાં જે એક છે એમાં ભંગ થયેલો એવું જણાય છે એટલા માટે અત્યારે સેલ કરી રહ્યા છે અને એમને જે પણ પ્રમાણપત્રો રજૂ કરાવાના થાય છે એક્ટ મુજબ તે રજૂ કરવા માટે ગુરુવારે આવતા ગુરુવારે એમને મારી ઓફિસમાં બોલાવીએ છે ના અહીંયા જે પ્રાથમિક માહિતી મળે છે એ પ્રમાણે એના માલિકોનો અમારે ચકાસણી કરવી પડશે કે માલિક એમના હકીકતમાં કોણ છે